હા, ક્યારની વાત છે?
અરે ઇન્જેક્શન લેવા એટલે આતા ને હાલની જ. અરે સીસી કેમેરા, અરે બેન હતા ત્યાં કે આવું તમે રજિસ્ટર પેલો ઓટીપી કરાવો.
પણ કોણે લીધું, કોણે ઓટીપી?
એટલે ભારતીય જનતા પાર્ટી ધ્યાનમાં નથી તો આનું શું કહેવાય?
નહીં નહીં, મારા ધ્યાનમાં નથી.
મને એની ક્લિપ આપો તમે કેમેરામાં, હું ન્યૂઝ સાથે ચર્ચા કરીને આનો એલિગેશન લેવું છું. આ તો ના ચાલે.
મને બહુ ખબર નથી કે હું તો હજી જસ્ટ રાઉન્ડ લઈને આવ્યો. ક્યાં બન્યું, ક્યાં છે, કઈ જગ્યાએ એજન્સી?
અહીંયા આવો, હું અહીંયા આવો, તમે મારા જોડે સ્ટાફ જોડે આવો.
એક જ મિનિટ,
આ ના ચાલે. અરે સ્ટાફને તો ખબર હોય ને છે ને ઓટીપી લે છે, સ્ટાફને ખબર પડવી જોઈએ ને એમ.
એક જ મિનિટ, એક જ મિનિટ. આ તો આભા કાર્ડનું છે બાપુ, એ આભા કાર્ડ છે.
આધાર કાર્ડ નહીં, ભારતીય મારામાં આવી ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનું.
આભા આભા આભા.
આ સ્ટાફ અહીંયા જ હતો,
શું હતું સિસ્ટર,
બરોબર? સ્ટાફને કહેવું છે ને ઓટીપી શાનો લ્યો છો તમે, અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવાય એટલે
શું હતું, શું?
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ કરે છે. અમને તો કશી ખબર નહીં.
તો ઓટીપી ના અપાય ને અમારે.
અમારે ના કહેવાય ને.
તમારે કહેવું પડે ને, એ તો પાર્ટી તો નહીં.
મારે એ તો પટાવાળો, મારે એ ઓટીપી કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
એક જ મિનિટ, હું એને ક્યાં છે, એસ ક્યાં છે
એ અમને કશી ખબર નહીં.
બોલાવો એને.
એ તો હું કહી દઉં.
એ કેમ આવે છે ને શેના માટે લે અમને ખબર નહીં.
ના ના બોલાવો.
શું હતું, શું એકચ્યુઅલી સમજી ગયો, સમજી ગયો.
અને શાના માટે આ કરવાનું હોય ઇન્જેક્શન લેવા એટલે અમારે ઓટીપી આપવાના, ભારતીય જનતા મેમ્બરશીપ બનાવવાના અમને?
I will inform. ચલો કહી દઉં છું શું છે શું નહીં, તપાસ કરીને હું મેસેજ આપું.
ના ના, એને બોલાવો. એ તમારો સ્ટાફનો માણસ છે, ભારતીય જનતા પાર્ટીનો માણસ છે, શું થઈ ગયું?
પણ અહીંયા નહીં નહીં નહીં, એ અત્યારે એમ્પ્લોઈઝ જ છે.
કોઈ એનું આ સંસ્થા છે.
આપણે
હા તો એને બોલાવો અહીંયા જે હોય.
આપણું તમારે ઘરનું કોનું હતું, કોણ?
મારું પોતાનું ઓટીપી મેં કીધું શું કે ભાઈ ઓટીપી ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે ઓટીપી આપો પછી ઇન્જેક્શન મળશે.
નહીં નહીં, તમે અહીંયા ઇન્જેક્શન લેવા આવેલા, શું લેવા?
એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ બનો તો દવા થાય.
ના ના ના, એવું તો નથી.
હા,
ના.
એટલે એને બોલાવો તમે, હું મીડિયા બોલાવું જ છું.
સદસ્યતા અભિયાન માટે આજે વિસનગર મુકામે જે કર્મચારી પકડાણો છે, કર્મચારી જાતે વિડીયોની અંદર કબૂલી રહ્યો છે કે સાહેબ મારાથી ભૂલ થઈ ગઈ આરએમઓની રૂબરૂમાં. જ્યારે ફરિયાદી જે દવા લેવા ગયા હતા એને ઓટીપી નંબર માગ્યો, એના મનમાં કે ઇન્જેક્શન લાઇનમાં લેવાનું છે એટલા માટે ઓટીપી માગે છે, એટલે એને મોબાઈલ નંબર આપ્યો. એમાં ઓટીપી જે આવ્યો એ સદસ્યતા અભિયાન માટે આવ્યો. તો આની સાચી તપાસ થવી જોઈએ કે આ કર્મચારી કોનો, સરકારનો કે ભારતીય જનતા પાર્ટીનો, કોના માટે આ કામ કરે છે? આરએમઓ સુધી તપાસ થવી જોઈએ અને ઉપલા લેવલથી આ તપાસ કરીને આ બંનેને સસ્પેન્ડ કરવામાં આવવા જોઈએ.
સદસ્યતા અભિયાનને કઈ રીતે જોઈ રહ્યા છો?
સદસ્ય અભિયાન આમનું બહુ ચાલી નથી રહ્યું, તે હેતુથી જ હમણાં હમણાં ઘણા વિડીયો આવી ચૂક્યા છે. કોઈ કે 500 રૂપિયા આપીને સદસ્યતા અભિયાન કરો, કોઈ એમ કહે છે કે બાળકો પાસે કરાવો, કોઈ સંસ્થાઓ જોડે કરાવડાવો. આ ટાર્ગેટ એચીવ ન થવાથી સરકારી તંત્રનો પણ દુરુપયોગ કરી રહ્યા છે.